જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, અંગ્રેજી બોલવાની શરૂઆત ક્યાંથી કરાય એના માટે આજે આપણે આવી ગયા છીએ એક એવી જોરદાર ટ્રીક લઈને. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, સ્પોકન ઇંગ્લિશના જે વાક્ય છે એ બનાવવાની ટીક ટ્રીક લઈને આજે આપણે આવી ગયા છીએ. જસ્ટ એક્ઝામ્પલ, અહીં આવો. જસ્ટ એક્ઝામ્પલ, અહીં આવો, ત્યાં જાઓ, અંગ્રેજીમાં બોલો, અંગ્રેજીમાં બોલો, કાંઈક કહો. ચાલો, એ પહેલા તમને હું એવી ટ્રીક કહીશ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર, પણ એ પહેલા આ બધા વાક્ય છે ને, આ બધાને કહેવાય આજ્ઞાર્થ વાક્ય. આ બધાય છે આજ્ઞાર્થ વાક્ય. સ્પોકન ઇંગ્લિશના મોટા ભાગના વાક્ય આજ્ઞાર્થ વાક્ય હોય છે. આજ્ઞાર્થ વાક્ય એટલે કે સામેવાળા વ્યક્તિને સલાહ, સૂચન, વિનંતી કરીને કોઈ ક્રિયા કરવાનું કીએ અથવા ન ક્રિયે ન કીએ. આજ્ઞાર્થ વાક્ય એટલે કે સ્પોકન ઇંગ્લિશના વાક્યની શરૂઆત હંમેશા હકાર વાક્ય હોય તો શરૂઆત થાય છે મૂળ ક્રિયાપદથી, નકાર વાક્ય હોય તો શરૂઆત થાય ડોન્ટથી. અને હકાર અને પ્લસમાં આજ્ઞાર્થ વાક્ય હંમેશા વર્તમાન કાળમાં હોય છે, સામેવાળા વ્યક્તિને કહેવામાં આવે છે, સામેવાળા વ્યક્તિને કહેવામાં આવે છે. અઘરું કંઈ છે જ નહીં, પાછળથી ભાષાંતર થાય. અહીં આવો, આવો એટલે કમ, અહીં આવો કમ here, ત્યાં જાઓ, જાઓ એટલે ગો, ત્યાં જાઓ ગો there. અંગ્રેજીમાં બોલો, બોલવું એટલે સ્પીક, માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. અંગ્રેજીમાં બોલો, સ્પીક ઇન ઇંગ્લિશ. કાંઈક કહો, કહેવું એટલે સે, કાંઈક એટલે સમથિંગ. આ બધાય વાક્ય હકાર વાક્ય છે. નકાર વાક્યની શરૂઆત થાય છે ડોન્ટથી. નકાર વાક્યની શરૂઆત થાય છે ડોન્ટથી. જસ્ટ એક્ઝામ્પલ, ત્યાં રોકાતા નહીં, એકલા જતા નહીં, સમય બગાડતા નહીં, ચા પીતા નહીં. નકાર વાક્ય છે. નકાર વાક્યની શરૂઆત થાય ડોન્ટથી. હકાર વાક્યની શરૂઆત થાય મૂળ ક્રિયાપદથી. મૂળ ક્રિયાપદ, મૂળ ક્રિયાપદ, મૂળ ક્રિયાપદ, મૂળ ક્રિયાપદ. એક, ત્યાં રોકાતા નહીં, ડોન્ટ. રોકાવું એટલે સ્ટે, ત્યાં એટલે there. Don't stay there. એકલા જતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. જવું એટલે ગો, એકલું એટલે અલોન. સમય બગાડતા નહીં, don't waste time. ચા પીતા નહીં, don't drink એટલે પીવું ટી. પાછળથી ભાષાંતર થાય, બીજું કંઈ છે જ નહીં મારા વાલા, બીજું કંઈ છે નહીં. હકાર વાક્ય હોય, હકાર વાક્ય, હકાર વાક્ય તો મૂળ ક્રિયાપદ પછી જે આવતું હોય તે કર્મ અથવા અન્ય શબ્દ. નકાર વાક્ય તો શરૂઆત થાય ડોન્ટ પછી મૂળ ક્રિયાપદ પછી જે આવતું હોય તે. હવે ઘણા બધા છે, ચાલો જોઈએ, આપણે પ્રેક્ટિસ કરીએ. મને મદદ કરો, મને મદદ કરો. રૂપિયા ગણતા નહીં. તેને બોલાવો. મારી સાથે, મારી સાથે આવતા નહીં. રૂપિયા આપો. તેના પહેલા પહોંચતા નહીં. અંગ્રેજીમાં લખો. ચાલો, કામ કરતા નહીં. ચાલો, મને મદદ કરો. મદદ કરવી એટલે હેલ્પ અને મને એટલે મી. કર્મ વિભક્તિ છે, ક્રિયાપદ પછી કર્મ આવે. રૂપિયા ગણતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. ગણવું એટલે કાઉન્ટ, રૂપિયા એટલે મની. તેને બોલાવો, બોલાવવું એટલે કોલ. છોકરા માટે કર્મ વિભક્તિ, તેને એટલે હિમ, છોકરી માટે હર. મારી સાથે આવતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. આવવું એટલે કમ, સાથે એટલે વિથ, મારી સાથે એટલે વિથ મી. કર્મ વિભક્તિ છે. રૂપિયા આપો, આપવું એટલે ગીવ, રૂપિયા એટલે મની. ગાડી ચલાવો, ડ્રાઈવ અ કાર. મને મોકલો, સેન્ડ મી, આપણે બોલીએ. તેના પહેલા પહોંચતા નહીં, નહીં એટલે ડોન્ટ, પહોંચવું એટલે રીચ, પહેલા એટલે બિફોર, તેના પહેલા છોકરા માટે હિમ. અંગ્રેજીમાં લખો, લખો એટલે રાઈટ, માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. કામ કરતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ. કામ કરવું એટલે વર્ક, એ પોતે ક્રિયાપદ જ છે, don't work. અને તમે ઘરે બેઠા જાતે ઘરે બેઠા જાતે અલગ અલગ ક્રિયાપદ લઈને તમે કરોડો વાક્ય બનાવી શકો છો. ચાલો, એના પછી એક આપણે બીજું લઈએ. લેટ પછી કર્મ વિભક્તિ પછી મૂળ ક્રિયાપદ.
પછી મૂળ ક્રિયાપદ. આપણા માટે હોય તો let me plus મૂળ ક્રિયાપદ જે હોય તે. આનો અર્થ થાય છે દયો. શું આપણે કેમ કહી, મને આવવા દ્યો, let me come. મને જવા દ્યો, let me go. જો ગો મૂળ ક્રિયાપદ. મને બોલવા દ્યો, let me speak. મને ખાવા દ્યો, let me eat. મને લખવા દ્યો, let me write. મને ક્રિકેટ રમવા દ્યો, let me play cricket. અન્ય શબ્દ હોય છેલ્લે આવે. મને અંગ્રેજીમાં બોલવા દ્યો, let me speak in English. મને કે મને પૂછવા દ્યો, let me ask. મને વિચારવા દ્યો, let me think. મને તમારી ગાડી ચલાવવા દ્યો, let me drive your car. મને રોકાવા દ્યો, let me stay. ઢગલાબંધ વાક્ય બને છે. શું અર્થ થાય? દિયો. હજી એક છે, એ છે let's. Let's પછી હંમેશા લેટ્સ પછી મૂળ ક્રિયાપદ, અને આમાં શું આવે? લેટ પછી કર્મ વિભક્તિ પછી મૂળ ક્રિયાપદ. આનો અર્થ થાય ચાલો. લેટ્સ એટલે ચાલો. ચાલો રમીએ, let's play. ચાલો ખાઈએ, let's eat. ચાલો વાંચીએ, let's read. ચાલો લખીએ, let's write. ચાલો જઈએ, let's go. ચાલો રમીએ, let's play. બરાબર? એટલે આ છે લેટ અને લેટ્સ. શરૂઆત આપણે અહીંયાથી કરાઈએ. હવે આવશે કોઈ પણ વસ્તુ કઈ જગ્યાએ રહેલી છે. કોઈ પણ વસ્તુ કઈ જગ્યાએ રહેલી છે એના માટે આવે છે there is. જો એક વચન, sorry, there is, there are, there was, there were. પછી જે વસ્તુ હોય તે, એ વસ્તુ કઈ જગ્યાએ રહેલી છે તેનું સ્થાન, તેનું સ્થાન. જસ્ટ એક્ઝામ્પલ, ટોપલીમાં, ટોપલીમાં એક કેળું છે. ટોપલીમાં એક કેળું છે. આમાં જે વસ્તુ છે એ કઈ જગ્યાએ છે? ટોપલીમાં. જો ટોપલીમાં, માં એટલે ઇન, ઇન the basket. તમે ઘરે બેઠા અહીંયાથી શરૂઆત કરાય. ટોપલીમાં એક જ કેળું છે. There is a banana, there is a banana in the basket. ટોપલીમાં એક કેળું છે, એક જ કેળું છે. વર્તમાન કાળમાં આવે છે there is અને there are. ભૂતકાળમાં આવે there was અને there વર. એક વચન હોય તો ઇઝ, બહુવચનમાં આર. ભૂતકાળમાં એક વચનમાં વોઝ, બહુવચનમાં વર. ટોપલીમાં એક કેળું છે. There is a banana in the basket. ટેપલી ટોપલીમાં કેળા છે, કેળા. તો જો શું થઈ ગયું બહુવચનમાં? There are bananas in the basket. ટોપલીમાં એક કેળું હતું, હતું, હતું. There was a banana in the basket. ટોપલીમાં કેળા હતા, કેળા હતા. There were bananas. ઢગલાબંધ વાક્ય બને. ચાલો, એક ટેબલ છે, ટેબલની ઉપર એક પુસ્તક છે. ટેબલની ઉપર, જો ટેબલ પર એટલે એમાં શું આવશે? On the table. ચાલો, થઈ જાવ તૈયાર. ટેબલ પર એક પુસ્તક છે. There is a book. There is a book on the table. Table પર પુસ્તકો છે. There are books on the table. Table પર એક પુસ્તક હતું. There was a book on the table. Table પર પુસ્તકો હતા. There were books on the table. હવે ઘરે બેઠા હોય આપણે તો રહોડામાં, પ્લેટફોર્મ ઉપર, ફ્રીજ ઉપર, આપણા રૂમમાં. હવે આવું કહી શકીએ, મારા રૂમમાં મારા રૂમમાં જસ્ટ એક્ઝામ્પલ એક પંખો છે. જો મારા રૂમમાં, માં એટલે ઇન, મારો રૂમ એટલે ઇન my room. મારા રૂમમાં એક પંખો છે. There is a fan in my room. મારા રૂમમાં બે પંખા છે તો there are two fans. There are two fans in my room. મારા રૂમમાં એક પંખો હતો. There was a fan in my room. મારા રૂમમાં બે પંખા હતા, ભૂતકાળમાં બહુવચન, There were two fans in my room. બરોબર? ચાલો, પ્લેટફોર્મ પર આપણે ઢગલાબંધ વાક્ય બનાવી શકીએ છીએ. તમે કોઈ પણ વસ્તુ લઈ લ્યો, ઘરમાં લઈ લ્યો, કોઈ પણ વસ્તુ લઈ લ્યો, ઢગલાબંધ વાક્ય બનાવી શકીએ છીએ આની જેમ જ. વર્તમાન કાળમાં there is એક વચનમાં અને there is અને there are આવે. ભૂતકાળમાં there was અને there વરનો ઉપયોગ થાય છે. બરોબર? ચાલો, ને અનકાઉન્ટેબલ હોય તો એમાં ખાલી ફક્ત ને ફક્ત there is અને there are જ આવે છે. જસ્ટ એક્ઝામ્પલ, મારા પાકીટમાં રૂપિયા છે. મારા પાકીટમાં રૂપિયા છે. There is money in my wallet. મારા પાકીટમાં રૂપિયા હતા. There was money in my wallet. પછી એમાં આર નો આવે, વર નો આવે, કારણ કે અનકાઉન્ટેબલ છે એટલા માટે.
ચાલો, એટલે આજ્ઞાર્થ વાક્ય, સોરી, આપણે જોઈએ સ્પોકન ઇંગ્લિશના વાક્યની ટ્રીક, પછી લેટવાળા વાક્ય અને there is, there are, there was, there were. હું તમને એક વાક્ય આપું છું, તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. ટેબલ નીચે, ટેબલ નીચે દડો છે, ટેબલ નીચે દડા છે, ટેબલ નીચે દડો હતો, ટેબલ નીચે દડા હતા. ચાલો, તમે નીચે કોમેન્ટ કરી નાખજો. અંગ્રેજીની શરૂઆત અહીંયાથી કરાય. તમને વીડિયો કેવો લાગ્યો? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.